અહીંયા ઘણી બધી વાત થવાની છે, ત્યારે મારે એક જ મુદ્દાની વાત કરવી છે અને એ હું ટૂંકમાં તમને કહીશ. ગઈકાલે રાત્રે નવા બની બેઠેલા મંત્રી rivaba jadejaએ ટ્વીટ કર્યું કે ગુજરાતની અંદર મહિલા સુરક્ષા સંપૂર્ણ રીતે મહિલાઓ સુરક્ષિત છે. ત્યારે મારે અહીંયા મંચ ઉપરથી Rivabaને કહેવું છે કે મહિલાઓ સુરક્ષિત ક્યાં છે? હમણાં લાલજીભાઈએ કીધું કે આ લોકો નશામાં છે, તો rivaba પણ નશામાં જ છે, સત્તાના નશામાં. એમને ગુજરાતની અંદર મહિલાઓની પીડા અને મહિલાઓ ઉપર થતા અત્યાચારો દેખાતા નથી. છેલ્લા 2 વર્ષની અંદર ગુજરાતની અંદર 9000 મહિલાઓ ઉપર અત્યાચારના કિસ્સાઓ નોંધવામાં આવ્યા છે. છેલ્લા એક વર્ષમાં 634 મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે, દુષ્કર્મ થયા છે. 14 તો સામૂહિક રેપકાંડ થયા છે. અને આ કઈ રીતે એમ કહે છે કે ગુજરાતની અંદર સંપૂર્ણ મહિલા સુરક્ષિત છે? ત્યારે મારે અહીંયાથી કહેવું છે કે ગુજરાતની અંદર નશાનું અને ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે અને એના પાછળ ક્યાંક ને ક્યાંક વધુ પ્રમાણમાં મહિલાઓ ભોગ બની રહી છે, મહિલાઓ ઉપર અત્યાચાર વધી રહ્યા છે. હમણાં 4 દિવસ પહેલા પણ છાપામાં આવ્યું હતું કે દિવસના 206 કિસ્સા મહિલાઓ ઉપર અત્યાચારના નોંધાય છે. તો ત્યારે મારે અહીંયાથી કહેવું છે કે ડ્રગ્સ અને દારૂનું પ્રમાણ જે વધી રહ્યું છે એના પાછળ આપણું યુવાધન ખલાસ થઈ રહ્યું છે, સાથે સાથે મહિલાઓ ઉપર અત્યાચારો પણ વધી રહ્યા છે. માટે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભાજપ સરકાર જ્યારે બણગા ફૂંકતી હોય અને કહેતી હોય કે મહિલા સુરક્ષિત છે, મહિલાઓનો વિકાસ થાય છે, મહિલાઓનું રક્ષણ થાય છે, તો મારે કહેવું છે કે ક્યાં છે આ મહિલાઓનો વિકાસ અને મહિલાઓનું રક્ષણ? ક્યાંક ને ક્યાંક અહીંયા ગૃહમંત્રી પણ નિષ્ફળ નીવડ્યા છે અને આ સરકાર પણ નિષ્ફળ નીવડી છે. અને ગુજરાતની અંદર આવનારા સમયની અંદર જો આ નશાનું પ્રમાણ નાબૂદ નહીં થાય અને મહિલાઓ પર અત્યાચાર ઓછા નહીં થાય તો મહિલા કોંગ્રેસ પણ રોડ ઉપર આવશે. છેલ્લા 3 વર્ષની અંદર માત્ર 3% લોકોને જ ગુનેગારોને સજા કરવામાં આવી છે. ત્યારે મારે કહેવું છે ગૃહમંત્રીને કે આટલા બધા બનાવો બનતા હોય, 3 વર્ષમાં જો 9000 કિસ્સા બનતા હોય અને 3%ને પણ સજા ન કરવામાં આવે તો જ્યાં સુધી ગુનેગારોને સજા કરવામાં નહીં આવે ત્યાં સુધી મહિલા સુરક્ષિત નહીં રહી શકે. તો આપ સૌ આ બાબતે, મહિલા સુરક્ષાની બાબતે અને નશાબંધીની બાબતે સહકાર આપજો. આવનારા સમયમાં મહિલા કોંગ્રેસ આ મુદ્દાને લઈને આગળ વધવાની.